જલ્પાબેન ઓર્ગેનિક છે ને?
દવા વગરના છે ને આ? અને જલ્પા બેન ને બધા કા જલ્પાબેન
એટલે મારે ભાઈ 5 વીઘાની નથી, 5 છોડવા છે.
તો પાર્ટી થઈ ગઈ છે. અહીંયા જો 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 રીંગણા તોડે હે, રીંગણા લઈ જવાનું એમાં રહેતા હોય. બોલો, ચોરી કરી લીધી, ચોરી. હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ છે ને મને હુવા નથી દીધો ભાઈ, કેમ કે કોને ખબર હવે ભાઈ ક્યાં લઈ જાય છે, કઈ બાજુ ભાઈ?
જવાનું છે પિરામિડ દેવા ને આપણે અહીંયા એક બે મંદિર શીપ આપણે એક્સપ્લોર કરવાના છે મિત્રો.
દૂધની ડેરીના પેમેન્ટ દેવા જવાના છે. દૂધની ડેરીના પેમેન્ટ દેવા જવાના છે. તો છે ને અત્યારે ચા તો પી લીધો, ફટાફટ નીકળી, કેમ કે ડેરીના ટાઈમે બધી ડેરીએ જવાનું હોય તો પછી એના બધા વાટે હોય ને પેમેન્ટ લેવા માટે, એટલે બધે ટાઈમે ભોગવું પડે, એટલે ફટાફટ નીકળી જાય. ફેમિલી પરેશભાઈને બધે ગામે ગામે જ્યાં દૂધ ડેરીએ પેમેન્ટ દેવાનું હોય એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને અમે જતા હતા ઓલા પર મહાદેવનું મંદિર છે ને દર્શન કરવા, પણ અમને કંઈક બતાવવું છે. જો મગર રીતિ હે ને કેમ વાય ભાઈ. અત્યારે અમે આવ્યા છીએ મહાદેવના દર્શન કરવાને. અહીંયા કંઈક આયોજન છે અને પોર છે ને હું આવ્યો હતો ચોમાસામાં, ત્યારે બધું નજારો મસ્ત હતો. હમણાં પાછા આવ્યા છે ને છે ને મહાદેવના દર્શન કરી લીધા. મહાદેવના દર્શન કરી લીધા ને હવે નીકળી પરેશભાઈના ઘરે. ફેમિલી બપોરનો ટાઈમ થઈ ગયો ને એટલે અમે છે ને ડાયરેક્ટ આવી જશે ભાવેશભાઈના ઘરે જમવા માટે.
ભાવેશભાઈને ઘરે.
આ તો નરેશભાઈ ને અહીંયા પધારી ગયા હે?
હા, એ તમારા લીધે અમે થોડોક લાભ લઈએ છે.
એવું હે? એવું છે?
નહીં, બધા આપણે ગમે ત્યાં ભેગા થાય, જમવાનું તો હોય જ.
એ વાત તો બરોબર છે, પણ અહીં જો મહેમાન પાસે તો જમવાનું બનાવડાવે છે આપણે.
મહેમાન થોડાક
મહેમાન તરાડ બેહી ગયા તો
હે જલપાબેન,
તૈયાર ભાણે થોડુંક ખાઈ લેવાય, થોડુંક તો કરવા લાગવું પડે ને.
એટલે ધણ ને હમું હોય, બાયુને તો
શું બને છે?
હા,
બિસાડ્યું કરવા જ લાગવું પડે.
એ બીજાને ઘરે જાય તો કે હાથે બનાવીને ખાવું એવું જ છું ને.
ખાવું તો પડે જ.
હા, એવું જ કરવું.
એકલા એકલા બિચારા કઈ બનાવી લે, થોડીક હેલ્પ કરીએ તો બની જાય ને ફટાફટ.
હા, એ વાત બરોબર. શું બને છે?
પૂરી બનાવીએ છીએ અત્યારે.
પૂરી જે બને ઈ. આપણે ખાવાનું છે.
આ બધીને છે ને ભાવેશભાઈ પીવડો, આપણે નથી પીવડો એટલે આપણે ખુદ સડી ગયા.
અમે છે ને અત્યાર સુધી બધા ખેતરમાં આટો મારતા ને પછી ઘરે આવ્યા ને તો બની ગયું છે જમવાનું. ભાઈ જમવાનું લાટ બધું બની ગયું છે. હા ને જો આમ જો ભૂખ લાગી ગઈ છે આજ. ભૂખ લાગી ને
હવે લાટ બધું જમી લઈએ આપણે.
લાટ બધું તમે બધા લાટ બધું લાટ બધું કરીને એમ કેમ કરો છો?
તમારી ને અમારી ભાષામાં થોડોક ફેર પડી જાય ને, તમને અમારી થોડીક ભાષા નવા શબ્દો શીખવા મળશે ને અમને તમારા શબ્દો નવા શીખવા.
અમારી સાઈડ આવો એટલે તમારા શબ્દ વિશે હું એ કે જો.
હમણાં તારે ઘરે આવવું ને જલ્પાબેન એટલે તારી ભાષા શીખી લે એટલે વાંધો ન આવે.
હા, કાંઈ વાંધો નહીં, હું યાદ રાખી.
હા, અમે થોડુંક સમજી શકીએ ને ત્યાં વાત.
જમી લઈએ હવે. રામભાઈ કેમ મોડા મોડા આવ્યા?
થોડું કામ હતું, મને પ્રોબ્લેમ, બીમાર પડી ગયો.
બીમાર બધા પડી ગયા છે.
દેવાના બટા આ જોયું ને?
ના દેવા. એ ભલે જોયું, રીંગણા તો નથી.
મહેમાનને દેવા પડે છે.
આ મહેમાન છે, મહેમાન તમે, આ તમને હું માનું, જલ્પાબેન ને માનું, એને મહેમાન માને.
સાચી વાત છે ને?
આ મહેમાન છે, આ ઉઠીને આયા જ હોય ને, આ મહેમાન હોય.
જા કાચ કાચ થ્રોટ લેતાય નહીં. લા
અત્યારે છે ને નાનો મોટો ઝઘડો તો થાય છે, પણ બાકી અમે અત્યારે નીકળી ગયા છીએ ખેતરમાં પાછી થોડીક ચોરી કરવા, કેમ કે બકાલું ને એવું લઈ જવું પડશે ને થોડું ઘણું.
પરેશભાઈને મારે રીંગણી લાયા જ નહીં.
આ રીંગણા તો જો નાના ભાઈ,
હે વાહ વાહ, જો
આમાં
આ રીંગણા તો શું થાય છે રીંગણીમાં? હે જો કેમ છે જલ્પાબેન, ઓર્ગેનિક છે ને?
દવા વગરના છે ને આ? હે તો બધાને આપી દો થોડા થોડા.
વગરના શાકભાજી જાય.
કેટલી રીંગણી છે?
આગળ હાલો, આગળ હશે. હાલો.
હાલ હાલો નરેશભાઈ, આપણે કઈ લઈ જ જવાના છે આજ.
આ થર હોતી નો ઉપાડી લઉં, એના મૂળિયા નો ઉખીને નાખું તો કઈ જાય રીંગણી.
આ પણ કંઈક અલગ છે એવું લાગ્યું. આવા અમારે નથી કરતા, એવા રીંગણી નથી કરતા, અમારે અલગ અલગ રીંગણી હોય અહીંયા એમ.
હા, અમાર જો ગઠિયા છે, ઘી ગોટા છે, પછી ઓરાના રીંગણા છે, આમાં બધી જાતના રીંગણા છે.
આ કંઈક અલગ છે જો, અહીં રીંગણા છે ને.
આ છે ને મને લાગે આ કલર નાખો લાગે, ફૂડ કલર એટલે.
હા જોવો તો ખરા, કંઈક અલગ જ છે.
હા હા, ઓર્ગેનિક નથી લાગતા.
આવા આપણે એ સાઈડ ઓછા હોય, એની પાસે વધારે.
પાછા અહીંયા અલગ હશે જો,
હા એટલે અહીંયા તો લાલ રીંગણા એવા જો.
હા, આ લાલ ફૂડ કલર નાખેલ જ છે આમાં.
કલર કલર
હા હે ઓહો, એ લઈ જાય.
ભાઈ રીંગણા અહીં છે, આ લઈ જવાનું છે આપણે.
એ બી નું રાખેલું છે ભાઈ, બી નું રાખેલું છે. એનથી તો કેવું બાજને હાલતી હતી કે એ અમારે લઈ જવું છે એમ.
લાલ ને ગુલાબી કરતા જો અલગ છે, ધોરા પટ્ટા વાળા.
આ પાછા અલગ છે ભાઈ.
જોઈ લો.
હા
હા, એ શાક કરવાના ધોલ લઈ છે ભાઈ
વેરાયટી તો અહીંયા જ છે હો ભાઈ.
રીંગણાની વેરાયટી ભાઈ અહીંયા જ છે ભાઈ, કંઈક અલગ અલગ જ છે.
અલગ અલગ ટાઈપના કેટલા રીંગણા મેં પહેલી વાર જોયું, એટલા ટાઈપના રીંગણા અલગ અલગ.
એટલે જોઈએ તો તમે જલપાબેન કોઈ એટલે શું કઈ
એટલા કલરના રીંગણા પહેલી વાર જોયા. આ મને લાગે
અમારે 4 દી લગી શાક અલગ અલગ થાય, વાંધો નહીં આવે.
પરેશભાઈ તો એને ઘરનું કરી લીધું શાકભાજી.
દે તો સારું નથી, આપણે લઈ જવાનું.
પૂછવાનું ક્યાં છે?
આમ જો તમે બોલતા ને તમારું પર કરાવી દી.
પૂછવાનું હોય તો
સોરી લઈ રીંગણા. હાલો થોડાક રીંગણા સોરી લઈ.
પૂછીએ તો ના પાડે ને.
ચાલો હવે નારિયેળ પાણી પીવા જાય છે એમ આગળ.
અહીંયા પાછા અલગ છે પેલો, આ તમારે જેવડી રીંગણી પાછા અલગ.
હે ઓ જો આ કઈ છે. હવે તો મને આમ લોતામાં બીજા બધા હિરખા જ લાગ્યા, પણ કઈ હેળ ને હોય મને. આ રીંગણી બહુ મોટી છે જો ભાઈ. ભાવેશભાઈ સીડા છે નાળિયેર પાડવા, જો જો આવ્યા નાળિયેર ને બધા. હાલો હવે ઓલું તો કરી દો, અમને તો ફાવે નહીં.
દાંતેડી નથી, દાંતેડીમાં ઉપર છે.
દાંતડી એક જ છે. હવે કોઈને પીવાના ને?
તમારે નથી પીવા?
પીવાના છે.
હે હજી પીવાના છે ભાઈ.
હા, પીવો ને. હા, તો લાટ બધી પી જવાનું છે.
કેટલા નાળિયેર પાણી પી દો? કેટલા પીધા તમને? 500 તો.
મન તો કોઈ પૂછશું જ નહીં.
એલા સોરી સોરી.
લાવ નહીં, મારો નહીં સાહેબ.
ઘરના રહ્યા ને એટલે એને ઓછું હોય, આપણે વધારે હોય.
હા એ તો રોજ નું હોય ને આપણે ઘરે, કેમ કે ઓલા રીંગણી હોય તો આપણે કઈ રીંગણા શાક ભાવે નહીં રોજ, એ એવું છે બસ.
રીંગણા પાછા ક્યાંથી આવ્યા? એ રીંગણા તો ગમે ત્યારે તમે રીંગણાનું યાદ કરાવો ઘડીક થઈ ગયા.
ઓલું એમ જ થઈ ગયું ને કે ઘરે રીંગણા રોજ હોય તો થોડા ભાવે, એમાં ના આવે પણ એટલે રીંગણા હારવાર લેતા જાવ તમે તારે મુજાતા નહીં, એમાં આપણે કઈ ઉપાધિ નથી. નાળિયેર પાણી તો પીધું પણ ભાઈ એની મલાઈ બહુ મીઠી છે હો સોમનાથના ભાઈ. આઈન હા
વાત જ અલગ છે.
અમારા ભાવ મીઠા છે એવા અમારો બધું મીઠું જ હોય ને.
હા એ વાત તો બરોબર, પણ અહીંયા છે ને આ સાઈડ નાળિયેર તો એટલી હોય ને ભાઈ. હે
તમારા રીંગણા પણ મીઠા છે, દેજો નહીં.
હા એ તો
નારિયેલ એટલા મીઠા.
લાઈ
લઈ જવું પડશે ને. આપણું કામ થઈ ગયું જલ્પા બેન.
મળી ગયું, નારિયેળ પાણી પી લીધું, મલાઈ પણ ખાઈ લીધી.
હવે રીંગણાનું.
નારિયેળ એટલા મીઠા છે તો નારિયેળ એટલા મીઠા છે તો રીંગણા કેટલા મીઠા છે એમ.
શાક બને પછી ખબર પડે ને.
હા તો એ તો તોડીને ઘરે લઈ જવા પડે.
રીંગણા આ લોકો ઓર્ગેનિક કરે ને એટલે આપણે ખાવા એમ.
હા એટલે ઘરે લઈ જવા પડે તો જ શાક બને ને. આ કઈ બને એવું નતું.
શાક તો હું આય બનાવીને દઉં ભેગું.
ના ના તમ તારે
આયા જ ખાઈ લો, રોટલા બનાવી નાખો ને શાક
હું વિચાર છે આપણો કઈ એવો મોટા
લેતા જવાનું છે આગળ.
લેતા જા.
તબ રાજ કી બાતે બતાઈ નહીં જાતી.
તો બે પેટી તોડી દે, એક અમે લઈ જાવ ને જલ્પાબેન ને બધા. કા જલ્પાબેન?
એટલે મારે ભાઈ 5 વીઘાની નથી રીંગણી.
તો
5 છોડવા જ છે.
મસ્ત નાળિયેર પાણી પી લીધા ને હવે અમે હળવું જાય છે બધા. જો પાલટી ભેગી છે ને અહીંયા જો જો એવા રીંગણા તોડે હે, રીંગણા લઈ જવાનું અમારે હતા. બોલો ચોરી કરી લીધી ચોરી. હાલો પપ્પા ચાલો. જો આમ હા એ રીંગણા તોડે જ છે ઓલા પર જલ્પાબેન તોડી લીધા. તમને પૂછાવી ગયું. હાલો આનું બિયારણ છે ને મારે ઘરે લઈ જવું પડશે. દેજો પાકે ને એટલે
લઈ જ જજો, પાકલ છે લેતો જજો.
પાકે લે જો. હા એ લઈ ગઈ. કેટલા
શાક કરવાના નથી રહેવા દેતા જો.
હા એક ફોનનું એક નહીં એ પણ જમ ધૂળ તો લાગે જ ને.
પાછું
હા રિકવર થઈ જાય પાછું.
એ ખાંડમાંથી જ મળે ને પાછું.
હા મળી જાય.
બધે વાતો કરે અહીં શું કહેવાય લોજિક વગરની વાતો થાય છે. એટલે હવે અમે ભાગીએ કેમ કે માથું દુખવા મળ્યું છે. રીંગણા ક્યાં આપણે લીધા? જલ્પાબેન પણ દીધા નહીં, અમે લઈ હા અમે તો લઈ લીધા.
રીંગણાનું શાક ખાવાનું છે કે?
વાઢીઓ તમે લેતા જઈએ.
જલ્પાબેને તોડ્યા.
ખેતરમાંથી રીંગણા ચોરી કરી લીધા તો કોઈ તમે ચોરી કરતા કઈ વાંધો?
એ સ્પિનિયા સોરી.
બધાને રોકાઈ જાય ને રીંગણાનું શાક કરીને ખવડાવી દઈએ.
હા તો એમ કરી નાખ.
કાલ રાખશે કેમ જલ્પાબેન?
હા
એમની જલ્પાબેન એવડા મોટા સેલિબ્રિટી બે રીંગણા છોડ્યા કીધું તો આપી દે તમે તમને એમ.
આ રીંગણા જેવા મસ્ત છે કે આમ શાક બનાવવું પડે એમ જ નથી. કાચે કાચા ખાઈ જાય ને તોય મીઠા લાગે.
બરોબર વાત છે. હાલો હાલો ભાગીએ આપણે ઘેર ભાગવું ને. હાલો ભાઈ આવજો તમે બધા આટો મારવા.
આવી હાલો આવી.
હો ભાવેશભાઈ હાલો આવો.
એટલે તમારી પાછળ અમે આવીએ.
10 જમણ પછી આવીએ કા? 10 જમણ પછી આવીએ અમે.
10 દી પછી.
10 જમણ પછી.
10 દી પછી.
રાખજો, 10 જમણ ગણીને રાખજો.
10 જમણ ગણી.
ભાઈ ભાવેશભાઈ ના ભાઈ છે ને એને એક દોલી છે, ખ્વાહિશ છે, એ તમારે પૂરી કરી દેવાની છે.
બોલો.
ટાપુ ઉપર જવાનું છે.
ટાપુ ઉપર? ટાપુ ઉપર તો ઘણા બધા તૈયાર છેલા છે, કોઈને લઈ જવા. ના ના જાશું, ટાઈમ લઈને આવો, મસ્તી કરું છું યાર.
છે ભાઈ મેં જોયા.
ખોટું ન બોલો.
કાલનો પણ મેળ કરી લીધો. આજ આવ્યો ને કાલનો પણ મેળ કરી લીધો.
બધાને એક એક વસ્તુ ઘરથી લઈ આવવાની.
બધાને એક એક વસ્તુ ઘરથી લઈ આવે ને તમે શું લાવશો?
હું ઈ જ પૂછું છું પરેશભાઈને કે હું લઈ આવીએ અમે?
ટ્રાયપોડ.
નહીં ઓલા ગરમ બાઈસિયા નહીં.
કાલનો ભાઈ અમારો પ્રોગ્રામ બધાનો પાછો ફિક્સ થઈ ગયો. આ બધા કાલ પાછા ભેગા થાય તો બધા.
ધાણા લઈ આવશે, તમારે રીંગણા અહીંથી લઈ જજો.
ઓકે માં.
પરેશભાઈના ઘરે પૂગી ગયા ને હાંસ પડી ગઈ છે ને બની ગયું છે જમવાનું. જો બધા બે ગયા છે જમવા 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 જમવા.